રામનવમીની શોભાયાત્રા હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક બની. આજરોજ પાવન રામનવમીના પર્વે ઉત્રાણ પોલીસ સ્ટેશનના સહયોગથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા માત્ર ધાર્મિક ઉજવણી નથી રહી, પણ હિન્દુ મુસ્લિમ એકતા, ભાઈચારો અને સામાજિક સહકારનું જીવંત ઉદાહરણ બની. શોભાયાત્રામાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના આગેવાનો અને સ્થાનિક નાગરિકો સાથે જોડાઈને એકતા અને શાંતિનો સંદેશ વિતરણ કર્યું. મુસ્લિમ સમુદાયના આગેવાનો દ્વારા યાત્રાનું સ્વાગત કરી પુષ્પવૃષ્ટિ કરાઈ, જે દ્રશ્ય સૌની આંખો ભીંજવતું બન્યું. પોલીસ તંત્ર દ્વારા સમગ્ર યાત્રા માટે શ્રેષ્ઠ બંદોબસ્ત અને વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા સમગ્ર ટીમે સમાજમાં શાંતિ અને ભાઈચારાને મજબૂત બનાવવા માટે જે પ્રયત્નો કર્યા, તે અત્યંત પ્રશંસનીય છે. આવા પ્રસંગો સમાજના તમામ વર્ગોને સાથે લાવી એક ભારત શ્રેષ્ઠ ભારતના સપનાને સાકાર કરે છે. અહેવાલ જયદીપ રાઠોડ, સુરત.